નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે તેર નવ બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પરવડી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે જનકભાઈ વિરડિયા. ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં છે દરેક ખેડૂત મિત્રોને છે જય શ્રી સ્વામિનારાયણ. ખેડૂત મિત્રો, આજે જે છે આપણા જનકભાઈના જે ફિલ્ડમાં આવ્યા છે એની અંદર જે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
જનકભાઈ મૂળજીભાઈ વિરડિયા, પરવડી, તાલુકો ગારિયાધાર.
ગામ આપણું, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ત્રેસઠ પાંચ સત્તર એકતાળીસ દસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. જનકભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે આપણે?
આ છે દસ વીઘામાં.
બરાબર છે. હવે આ કઈ વેરાયટી છે આપણે આ?
આ છે ફોરજી,
બરાબર છે. હવે અંદાજિત છે આપણે કેટલા દિવસની આ વેરાયટી થવા આવી છે?
નેવું દિવસની.
ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે નેવું દિવસની વેરાયટી થવા આવી છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
એસપી,
ખેડૂત મિત્રો, પાયાના ખાતર તરીકે જે છે એસપી પસંદ કરેલું છે. હવે જનકભાઈ, તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો છે આપણે?
ટોલ ફેરા, બીજી ફેનવાલ,
અને બીજી કઈ ભેગી કઈ નાખી હતી? હા, અને બીજી આપણે?
આ શિકાર.
બરાબર છે. ખેડૂત મિત્રો, ટોલફેરા, ફેનવાલ અને જે શ્રીકાર દવા આવે એનો જે છે ઉપયોગ કરેલો છે. શ્રીકાર દવા જે છે આપણે પંપે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો છે આપણે?
શાળા એમએલ શાળા એમએલ.
ખેડૂત મિત્રો, ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કર્યો છે. હવે જનકભાઈ, અંદાજિત કેટલા દિવસ પહેલાં સ્પ્રે કર્યો છે આપણે?
આઠ દિવસ પહેલાં કર્યો છે.
ખેડૂત મિત્રો, અંદાજિત છે આઠેક દિવસ પહેલાં જે છે આ વેરાયટીમાં જે છે સ્પ્રે આવી ગયો છે. હવે ત્યાર પછીનું જે છે જનકભાઈ, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
રિઝલ્ટ સારું છે આનું.
બરાબર. ખાસ કરીને વૃદ્ધિ, વિકાસ, કુણપમાં એમાં, અને ફ્લાવરિંગ કેવું લાગે છે આનાથી આપણને?
હા હા, એમાંય સારું છે આ, એમાંય સારું છે. ફ્લાવરિંગ
બરાબર છે. સો ટકા ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ છે જબરજસ્ત લાગે છે. બીજું કે આપણે જે છે ખરવાનું પ્રમાણ કેવું રહેશે?
એ ઓછું છે હાવ.
ખેડૂત મિત્રો, ખરવાનું પ્રમાણ જે છે આપણી દવા જે શ્રીકાર આવી જાય એટલે ખૂબ ઓછું રહેશે. પંપે જે છે ચાલીસ એમએલ નાખવાનું હોય છે. હવે જનકભાઈ, તમને આજે શ્રીકાર દવાની છે માહિતી કઈ રીતે મળી છે આપણને?
બસ એ ફોન ઉપરથી યુટ્યુબમાં જોઈને.
યુટ્યુબમાં જોઈને. બરાબર છે. હવે તમે યુટ્યુબમાં જોઈ પછી આ દવા તમે ક્યાંથી લાવેલા છો આપણે?
પાલીતાણા
બરાબર છે. કયા એગ્રોમાંથી લાવ્યા હતા આપણે?
શ્રીરામ એગ્રો,
ખેડૂત મિત્રો, પાલીતાણા શ્રીરામ એગ્રો છે ત્યાંથી જે છે લાવેલા છે. અને જનકભાઈ, આપણે કેટલા લીટર લાવ્યા હતા ત્યાંથી આપણે?
બે લીટર.
હા, બરાબર છે.
હમ
ખેડૂત મિત્રો, બે લીટર જે લાવી અને સ્પ્રે કરેલો છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, અત્યારે માર્કેટમાં શ્રીકારની ખૂબ ડિમાન્ડ છે. ઓરિજિનલ જે આપણે આવે એ એલ્વિના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું આવે છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, શ્રીકાર દવાની અંદર જે છોડને જે સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ સંપૂર્ણ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય એવી જબરજસ્ત એક માઇક્રોન્યુટ્રિયન્ટ આધારિત નેનો ટેકનોલોજી આધારિત આ પ્રોડક્ટ છે.
બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં જે છે આપણે કુરિયર સર્વિસથી પણ જે છે શ્રીકાર દવા મોકલવી છે. અને બીજો ખેડૂત મિત્રો, આપને એ પણ કહી દેવી કે જો તમે શ્રીકાર વાપરતા હો તો હું અમારી તમને ભલામણ છે કે વચ્ચે તમે કોઈ પણ બે ઓલ શાહ છે એ તમારે સ્પ્રે વગરના છોડી દેવા, જેથી તમને જે છે રિઝલ્ટનો ખ્યાલ આવે. એવું સો ટકા જે છે રિઝલ્ટ આપતી એક આ પ્રોડક્ટ છે. જનકભાઈની કિંમત કેટલી છે આપણે?
ચારસો પચાસ.
ખેડૂત મિત્રો, ચારસો પચાસ રૂપિયા જે છે એ કિંમત છે. એટલે ચાલીસ એમએલ એટલે એક લીટરના જે છે પચીસ પંપ થાય, એટલે માત્ર અઢાર રૂપિયાનો જે છે પંપ પડે છે. હવે ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, એક જ સરખો કપાસ છે, આપણે નજર કરો ત્યાં સુધી દેખાય સરસ મજાનો ઊભો છે અને એકદમ ગ્રીનરી તો ખેડૂત મિત્રો જબરજસ્ત આવી છે. સાથે જે ફ્લાવરિંગ પણ પુષ્કળ લાગ્યું છે. આપ કેમેરામાં પણ જોઈ શકો છો ખેડૂત મિત્રો.
અંદર જોવા આવવાનું ક્યાં છૂટ છે જોવા ભાઈ?
અને કોઈ ખેડૂતોને જોવે તો આવ્યો કે ને આપણે?
હે, હા, આવી છે કે ને? હા,
બરાબર છે. કયો પ્લાન્ટ આવ્યો છે આપણે
સોલારની પડકે અહીંયા
ખેડૂત મિત્રો? હા,
આપણા પરવડી સોલારની પાછળ.
બરાબર છે. સોલારનો જે પ્લાન્ટ આવ્યો છે એની પાછળ જ જે છે એક્ઝેક્ટ સોમલનો ખેડૂત એ જગ્યા ઉપર જે છે આ ફિલ્ડ આવેલું છે.
હમ સોમલનો કેળો કહેવાય. હમ.
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે આ શ્રીકાર દવાથી જે જબરજસ્ત આખું ફિલ્ડ છે તૈયાર થયું છે. જો ખેડૂત મિત્રો તમારે પાલીતાણાથી જો આપણે શ્રીકાર દવા મેળવીએ તો Shriram agro chemicals Talaja road, જો તમારે ઠાડેજથી મેળવવી તો જય દ્વારકાધીશ એગ્રો, અને જો તમારે બગદાણાથી મેળવવી તો રાજારામ એગ્રો એજન્સી છે, ત્યાંથી તમને આ શ્રીકાર દવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.